અજામિલ નામના એક બ્રાહ્મણે પોતાના દીકરાનું નામ નારાયણ રાખ્યું અને પાપી હતો, શિકાર કરવા જતો, દાસીના સંગથી પાપ કરતો, પણ નારાયણ નારાયણ કહી પોતાના દીકરાને બોલાવતો. જ્યારે સમય આવ્યો, અંત સમય આવ્યો, મૃત્યુનો સમય, એ પોતાના દીકરા નારાયણને બોલાવ્યો. દીકરો નારાયણ તો ન આવ્યો, પણ મૃત્યુ સમયે અજામિલને બચાવવા માટે ભગવાન પાર્ષદો આવ્યા. યમના દૂતોને કહ્યું કે આ અજામિલે પાપ નથી કર્યા, એ તો પુણ્યશાળી છે. યમના દૂતો કહે, પણ આને તો આખી જિંદગી શિકાર કર્યા, નથી ભગવાનનું નામ લીધું, છતાં પણ પુણ્યશાળી કેવી રીતે? ભગવાનના પાર્ષદો કહે, ભગવાનનું નામ જાણતા લીધું હોય કે અજાણતા, ભગવાનનું લીધેલું નામ ક્યારેય નિષ્ફળ ન જાય. જેમ અગ્નિ પોતાનો સ્વભાવ ન છોડે, તમે રસ્તામાં હાયલા જતા હોય અને કોલસો પડ્યો હોય ધગધગતો, ખબર વિનાનો પગ મૂકો તો હું અગ્નિ એમ વિચારે કે આને ખબર નથી તો આપણે નથી દઝાડવા. જેમ અગ્નિ પોતાનો સ્વભાવ ન છોડે એમ ભગવાનનું નામ જાણતા લીધું હોય કે અજાણતા ક્યારે નિષ્ફળ ન જાય. ભગવાનના નામનો મહિમા સમજાવ્યો. વૃત્રાસુર નામના એક દૈત્યને અંત સમયે ભગવાનનું સ્મરણ થયું હતું. 4 શ્લોકમાં ભગવાનની સ્તુતિ કરી, એની કથા સંભળાવી અને સુખદેવજી કહે કે રાજા, જેને ભગવાન માટે પ્રેમ હોય એને બચાવવા માટે ભગવાન ચોક્કસ પધારે. જ્યારથી કાલે જ કથા સાંભળીને કે ભગવાને વરાહનો અવતાર લઈ હિરણ્યાક્ષનો ઉદ્ધાર કર્યો હતો. હવે જ્યારથી પોતાના ભાઈ હિરણ્યાક્ષને માર્યા ને ત્યારથી હિરણ્યકશિપુના મનમાં એમ હતું કે નારાયણ વિષ્ણુ છે ને એ મારા શત્રુ છે. એટલે વિચાર્યું કે હવે મારા ભાઈના મૃત્યુનો બદલો લેવો છે, પણ હવે ભગવાનની હારે યુદ્ધ કરવા જવું હોય તો પેલા અમર થવું પડે. એટલે એક દિવસ હિરણ્યકશિપુએ પોતાની પત્ની કયાધુને કહ્યું, હું ભગવાનનું તપ કરવા માટે જાઉં છું અને હવે કેટલા વીતી જાય ને એનું કઈ નક્કી નહીં. હવે તપ કરવા ગયા, દેવતાઓને ચિંતા થઈ એટલે બૃહસ્પતિજીને પોપટનું રૂપ લઈને મોકલા. હવે હિરણ્યકશિપુ જ્યાં વૃક્ષની નીચે બેસીને તપ શરૂ કર્યું, ઓમ બ્રહ્મણે નમઃ બોલે ત્યાં ઉપરથી પોપટ બોલે નારાયણ. હવે હિરણ્યકશિપુને એમ થાય કે મારા દુશ્મનનું નામ કોણ લે છે, એટલે વળી પાછો ઊભો થાય, પથ્થર મારીને પોપટને ઉડાડે. વળી પાછો તપ કરવા બેસે, જ્યાં ઓમ બ્રહ્મણે નમઃ ત્યાં પોપટ પાછો બોલે નારાયણ. 3-4 વાર આવું થયું એટલે હિરણ્યકશિપુને એમ કે આજે તપ કરવા માટેનું યોગ્ય મુહૂર્ત નથી. હાંજ પડી ને ત્યાં ઘેર પાછો આવ્યો. એટલે કયાધુ કહે કે નાથ, હવારે ગયા ત્યારે તો મોટી મોટી વાતો કરીને ગયા હતા કે હવે વરસ થાય, 2 વરસ થાય, 100 વરસ થાય, આ હાંજ પડી ત્યાં લીલા તોરણ પાછા કેમ આવ્યા?
તો કે હું તપ કરવા બેઠો હતો ને ત્યાં પોપટ નારાયણ બોલતો હતો. કયાધુ કહે કઈ પોપટ થોડા નારાયણ બોલે? તો કે અરે મેં સાંભળ્યું ને પોપટ નારાયણ જ બોલતો હતો. તો કે તમે ભલે કયો, પણ હવે માણસ ભગવાનનું નામ બોલે એ તો બરાબર, પણ પંખી કઈ થોડા ભગવાનનું નામ બોલે? હિરણ્યકશિપુ કહે અરે એક વાર નહીં, મેં ચાર વાર સાંભળ્યું, એ પોપટ નારાયણ જ બોલતો હતો. વારે વારે પૂછે પોપટ હું બોલતો હતો? કારણ સમજદાર પત્ની હોય ને તો પોતાના પતિને પોતાની પાછળ પાછળ ભગવાનના ધામ સુધી લઈ જાય. આપણા લગ્ન જીવનમાં લગ્ન થાય ને ત્યારે ચાર ફેરા હોય ને, આ ચાર ફેરામાં પુરુષ આગળ હોય અને છેલ્લા ફેરામાં પત્ની આગળ હોય. હું કામ? આ ચાર ફેરા, પહેલો ફેરો ધર્મનો, બીજો ફેરો અર્થનો, ત્રીજો ફેરો કામનો અને ચોથો ફેરો મોક્ષનો. ત્રણ ફેરામાં ધર્મ, અર્થ અને કામમાં પુરુષ આગળ હોય, પણ સમજદાર પત્ની હોય તો ધર્મના ફેરામાં પોતે ધર્મ કાર્ય કરી અને પોતાની પાછળ પાછળ પતિને મોક્ષ સુધી, ભગવાનના ધામ સુધી લઈ જાય, સમજદાર પત્ની હોય તો. કયાધુએ પણ વારે વારે ભગવાનનું નામ બોલાવે. દરવાજે ઊભા રાખીને પેલા ત્રણ ચાર વાર પૂછ્યું, વળી પાણીનો ગ્લાસ ભરીને આવ્યા એટલે કહે કે નાથ તમે ભલે કયો પણ મને ભરોસો નથી આવતો, પોપટ નારાયણ નહીં બીજું કંઈક બોલતા હશે. હિરણ્યકશિપુ કહે કે અરે પણ મેં જોયું, મને ખબર છે ને નારાયણ જ બોલતો હતો. વળી ભોજનની થાળી તૈયાર થઈ એટલે ત્યારની પત્નીઓનો નિયમ હતો કે પતિ જ્યારે જમવા બેસે ને એટલે હાથમાં વીંઝણો લઈને પવન નાખતા હોય. અટાણે તો જેવા ઘેર જાય ને ભોજન કરવા બેસીએ લિસ્ટ તૈયાર હોય, તેલનો ડબ્બો લેવાનો છે ને હજી 10 કિલો ખાંડ લેવાની, 5 કિલો બટેટા લેવાના. પણ કયાધુનો નિયમ હતો, હિરણ્યકશિપુ જમવા બેઠા એટલે હાથમાં વીંઝણો લીધો, પવન નાખતા જાય ને વળી પાછું પૂછે તમે કયો ભલે પણ પોપટ હું બોલતો તો પાછું ભૂલાઈ ગયું. તો કે અરે નારાયણ બોલતો તો. વળી પાછા વિશ્રામ કરવા ગયા ત્યારે પણ નારાયણ નારાયણ બોલાયું. એક દિવસની અંદર કયાધુએ હિરણ્યકશિપુની પાસે 108 વાર ભગવાનનું નામ બોલાવી ભગવાનના નામની માળા કરાવી લીધી. બીજા દિવસે હિરણ્યકશિપુ તપ કરવા ગયો. બ્રહ્માજી પ્રસન્ન થયા એટલે કહ્યું બ્રહ્માજી મને અમર બનાવી દ્યો. બ્રહ્માજી કહે ભાઈ દુકાનમાં જે મળતું હોય એ માંગો ને તો વેપારી આપે, જે વસ્તુ હોય જ નહીં એ માંગો તો ક્યાંથી મળે? હવે અમર તો હું નથી. બ્રહ્માજી કહે કે મારું 100 વર્ષનું આયુષ્ય નક્કી છે, હું જ અમર નથી તો પછી તને કેમ અમર બનાવી દઉં, બીજું કંઈક માંગ. હિરણ્યકશિપુ કહે પ્રભુ તો મને એવું વરદાન આપો કે હું સજીવથી પણ ન મરું, નિર્જીવથી પણ ન મરું, માણસથી પણ ન મરું, પશુથી પણ ન મરું, અસ્ત્રથી પણ ન મરું, શસ્ત્રથી પણ ન મરું, ઘરની અંદર પણ ન મરું, ઘરની બહાર પણ ન મરું, રાતે પણ ન મરું, દિવસે પણ ન મરું, પૃથ્વી ઉપર પણ ન મરું અને આકાશમાં પણ ન મરું, આવું મને વરદાન આપો. બ્રહ્માજી કહે તથાસ્તુ.
વરદાન આપીને બ્રહ્માજી તો જતા રહ્યા અને આ બાજુ હિરણ્યકશિપુને એમ કે હવે મને કોઈ મારી જ નહીં હકે, અત્યાચાર શરૂ કર્યા. સમય જતા પ્રહલાદ નામના પુત્ર થયા. માના ગર્ભમાંથી જ, કયાધુના ઉદરમાંથી જ ભગવાનની ભક્તિ સાંભળી લીધી હતી, એટલે આખો દિવસ નારાયણ નારાયણ નારાયણનો જપ કરે. હિરણ્યકશિપુએ બહુ સમજાવ્યા કે નારાયણ આપણા દુશ્મન છે, શત્રુ છે, એનું નામ ન લેવાય. પ્રહલાદજી જ્યારે જ્યારે હિરણ્યકશિપુ આવું કહે, પ્રહલાદજી કહેતા, પિતાજી તમને એ દુશ્મન લાગતા હશે, બાકી હું તો કહું છું કે આ જીવનો સાચો મિત્ર ઈ જ છે, બાકી દુનિયામાં બધાય દુશ્મન જ છે, સાચા મિત્ર જ નારાયણ છે. ખૂબ સમજાવ્યા. પછી વિચાર્યું કે આવા દીકરાને શું કરવું, એટલે મારવા માટે પ્રયત્ન કરે. વિષ આપ્યું, પર્વતની ટોચ ઉપરથી ફેંકી દીધા, જળની ઊંડી ખાઈમાં ફેંકા, હોલિકા ફઈના ખોડામાં સળગાવ્યા. બધી જગ્યાએ નારાયણે રક્ષા કરી. સંડ અને અમરક નામના બે ગુરુ હતા, એના આશ્રમમાં ભણવા મોકલા. હવે એક દિવસ સંડ અને અમરક ક્યાંક બહાર ગયા હતા, તો આ બાજુ પ્રહલાદજીએ બધા રાક્ષસોના જે બાળકો હતા એને પોતાની પાસે ભેગા કર્યા અને કીધું, તમે આ રાજ ચલાવવાનું જે ભણો છો, જે અસુર વિદ્યા ભણો છો ને, આ કાંઈ કામ નથી લાગવાની. જો ખરેખર આ દુનિયાની અંદર કરવા જેવું કામ હોય ને તો એકમાત્ર ભગવાનનું ભજન છે. રાક્ષસોના બાળકોને એવો ઉપદેશ આપ્યો અને પછી ભગવાનના નામની ધૂન ચાલુ કરી. રાક્ષસના જે બાળકો હતા એ પણ મુખમાંથી એક જ શબ્દ બોલવા લાગ્યા, નારાયણ દીન દયાલ ભજ મન રાધે ગોવિંદા.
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 રાધે ગોવિંદ ભજો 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 રાધે ગોવિંદા.
નારાયણ તેરો આધાર ભજ મન રાધે ગોવિંદા.
નારાયણ તેરો આધાર ભજ મન રાધે ગોવિંદા.
નારાયણ તેરો આધાર ભજ મન રાધે ગોવિંદા.
નારાયણ તેરો આધાર, ભજ મન રાધે ગોવિંદા.
રાધે ગોવિંદા ભજો રાધે ગોવિંદા.
રાધે ગોવિંદ ભજો રાધે ગોવિંદા.
રાધે ગોવિંદ ભજો રાધે ગોવિંદા.
રાધે ગોવિંદ ભજો રાધે ગોવિંદા.
નારાયણ દીન દયાલ ભજ મન, નારાયણ દીન દયાલ ભજ મન રાધે ગોવિંદા.
નારાયણ તેરો ઓ ભજ મન રાધે ગોવિંદા.
નારાયણ તેરો આધાર ભજ મન રાધે ગોવિંદા.
નારાયણ તેરો આધાર ઓ ભજ મન રાધે ગોવિંદા.
નારાયણ દીન દયાલ ભજ મન રાધે ગોવિંદા.
નારાયણ દીન દયાલ ઓ ભજ મન રાધે ગોવિંદા.
નારાયણ દીન દયાલ ભજ મન રાધે ગોવિંદા.
નારાયણ દીન દયાલ ઓ ભજ મન રાધે ગોવિંદા.
નારાયણ તેરો આધાર ભજ મન રાધે ગોવિંદા.
નારાયણ તેરો આધાર ભજ મન રાધે ગોવિંદા.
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 નારાયણ દીન દયાલ ભજ મન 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 રાધે ગોવિંદા.
નારાયણ તેરો આધાર ભજ મન રાધે ગોવિંદા.
નારાયણ તેરો આધાર ભજ મન રાધે ગોવિંદા.
સંત અને અમર ગયા પછી આખા આશ્રમમાં આવી ધૂન ચાલતી હતી, ધૂન ચાલતી હતી. હિરણ્યકશિપુએ જે જે સૈનિકોને મોકલ્યા બધા ધૂનમાં લાગી ગયા અને હવે હિરણ્યકશિપુ પોતે આવ્યો. આવીને જ્યાં જોયું ત્યાં તો તાળીઓની સાથે આખા આશ્રમની અંદર ધૂન ચાલતી હતી. ધૂન ચાલતી જોઈ હિરણ્યકશિપુએ હાથમાં તલવાર લઈ આશ્રમમાં પ્રવેશીને તરત બૂમ પાડી, બંધ કરો આ.
આશ્રમમાં ધૂન બંધ થઈ ગઈ. આપણને એવું થાય કે જે જે સૈનિકોને મોકલા એ બધાને ભગવાનની ભક્તિનો રંગ લાગ્યો, પણ હિરણ્યકશિપુને કેમ કઈ અસર ન થઈ? લેમ્પ જો હાજો હોય ને પછી હોલ્ડરમાં ચડાવો ને તો થાય, પણ ઉડેલો લેમ્પ હોય પછી એને કઈ ફેર ન પડે. એમ હિરણ્યકશિપુ છે એને રંગ ન લાગ્યો, કારણ બસ ઉડેલો લેમ્પ હતો. પ્રહલાદજીનો હાથ પકડીને કીધું, પ્રહલાદ, તને વારે વારે સમજાવું છું છતાં પણ તું નારાયણનું જ ભજન કરે, શું કામ? અને નારાયણ ક્યાં છે? તારા નારાયણ દેખાતા હોય તો મને પણ બતાવ, મારે પણ એને જોવા છે, એની હારે યુદ્ધ કરવું છે. પ્રહલાદજી કહે, પિતાજી, તમને નારાયણ નહીં દેખાતા હોય, બાકી હું તો જ્યાં દ્રષ્ટિ કરું ત્યાં મને મારા નારાયણ દેખાય. જલે વિષ્ણુ સ્થલે વિષ્ણુ વિષ્ણુ પર્વત મસ્તકે જ્વાલામાલા કુલે વિષ્ણુ સર્વમ વિષ્ણુમયમ જદા. કહે, પિતાજી, જલની ઊંડી ખાઈમાં મને ફેંકતા હતા, જલની ખાઈમાં પણ મને મારા નારાયણ દેખાયા. જ્યારે પર્વતની ટોચ ઉપરથી મને ફેંકી દીધો તો વિષ્ણુ પર્વત મસ્તકે, પર્વતની ટોચ ઉપર મને મારા ભગવાન દેખાયા. જ્વાલા માલા કુલે વિષ્ણુ, મને હોલિકા ફઈના ખોડામાં સળગાવી દીધો ને આ અગ્નિની એક એક જ્વાળામાં મને મારા ભગવાન દેખાયા. એમ કહો કે મારા ભગવાન ક્યાં નથી? હરિવ્યાપક સર્વત્ર સમાના. હિરણ્યકશિપુ કહે કે એમ તારા ભગવાન બધે દેખાય? તો કે હા. સભાની અંદર એક લોખંડનો સ્તંભ તપાવ્યો અને કીધું તારા ભગવાન બધે હોય તો આ સ્તંભમાં પણ હશે ને? કિમર્થમ ન દૃશ્યતે, સ્તંભમાં કેમ દેખાતા નથી? તો કે પિતાજી, તમને નહીં દેખાતા હોય, બાકી મને તો આ સ્તંભમાં મને મારા ભગવાન દેખાય. તો કે તારા ભગવાન આ સ્તંભમાં પણ હોય તો આજે મારે પણ તારા નારાયણને જોવો છે, બોલાવ તારા ભગવાનને. અને જ્યાં ભગવાનને બોલાવવાનું કહ્યું, પ્રહલાદજીએ પોતાના બે હાથ ફેલાવી અને જ્યાં ધગધગતો લોખંડનો સ્તંભ હતો, આ સ્તંભને બાથ ભરી. બાથ ભરતાની સાથે જ સ્તંભ ફાટ્યો, જોરદાર અવાજ થયો, પુષ્પની વૃષ્ટિ થઈ, વાજિંત્રો વાગ્યા અને વિરાટ દેહ ધારણ કરી સ્તંભમાંથી ભગવાન નારાયણ નૃસિંહ રૂપે પ્રગટ થયા. બોલીએ શ્રી નૃસિંહ નારાયણ ભગવાન. નૃસિંહ રૂપે પ્રગટ થયા. મસ્તક સિંહનું, બાકીનું આખું શરીર માણસનું. અને જોરદાર ગર્જનાઓ કરવા લાગ્યા. યુદ્ધ કરતા કરતા હિરણ્યકશિપુને મહેલના ઉંબરા ઉપર લઈ જઈ પોતાના ખોળામાં સુવડાવ્યા અને નખ બતાવીને એક એક પ્રતિજ્ઞા યાદ કરાવી. સાંભળ હિરણ્યકશિપુ, તે માગ્યું તું કે હું અસ્ત્રથી પણ ન મરું, શસ્ત્રથી પણ ન મરું. આ મારા નખ છે ને એ અસ્ત્ર પણ નથી ને શસ્ત્ર પણ નથી. તે માગ્યું તું સજીવથી પણ ન મરું, નિર્જીવથી પણ ન.
નખ સજીવ પણ નથી, નિર્જીવ પણ નથી. તે માગ્યું તું કે માણસથી પણ ન મરું, પશુથી પણ ન મરું. મારું શરીર જોઈ લે, અડધું માણસનું છે ને અડધું પશુનું છે. હું માણસ પણ નથી, પશુ પણ નથી. તે માગ્યું તું કે રાતે પણ ન મરું, દિવસે પણ ન મરું. અત્યારે રાત પણ નથી, દિવસ પણ નથી, સંધ્યાનો સમય છે. તે માગ્યું તું ઘરની અંદર પણ ન મરું, ઘરની બહાર પણ ન મરું. જોઈ લે, તું ઘરની અંદર નથી બહાર પણ નથી, ઉંબરા ઉપર છો. અને છેલ્લું વરદાન તે માગ્યું તું આકાશમાં પણ ન મરવું ને પૃથ્વી ઉપર પણ ન મરવું. તું મારા ખોળામાં છો, આકાશમાં નથી ને પૃથ્વીમાં પણ નથી. એમ કહી પોતાના તીક્ષ્ણ નખથી આ હિરણ્યકશિપુની છાતી ચીરી નાખી. પુષ્પની વૃષ્ટિ થઈ. નૃસિંહ ભગવાનના નામનો જય જયકાર થયો. બોલીએ શ્રી નૃસિંહ ભગવાન
કી જય.
હવે હિરણ્યકશિપુનો ઉદ્ધાર થઈ ગયો ને, છતાં પણ ભગવાન એટલા ક્રોધમાં હતા, બધાની સામે નખ બતાવીને સિંહ જેવી ગર્જના કરે. દેવતાઓ સ્તુતિ કરવા લાગ્યા, બ્રહ્માજીએ, ઇન્દ્રએ, બધા દેવતાઓએ સ્તુતિ કરી, છતાં પણ ભગવાન કોઈનાથી શાંત ન થયા. સિદ્ધો, ચારણો, ગંધર્વો બધાએ સ્તુતિ કરી, છતાં પણ ભગવાન શાંત ન થયા. હવે વિચારમાં પડ્યા કે આ ભગવાનને આજે શાંત કેમ કરવા? ભગવાનને આવા ક્રોધમાં કોઈ દિવસ નથી જોયા. બ્રહ્માજી કહે કે એક કામ કરો, જે માણસ ક્યાંય શાંત ન થાય ને એ ઘેરે જઈને હાવણી હાથમાં લઈ લે. પીએસઆઈ આખા ગામને બીવડાવતા હોય, પણ ઘેરે જાય એટલે પછી તો. એક જગ્યાએ દિલીપભાઈ ગરોડીની હરાજી હાલતી હતી. હવે ગરોડીની હરાજી હાલે એટલે બધા બોલી બોલતા હતા કે 100 રૂપિયા ને 200 રૂપિયા ને 1000 રૂપિયા ને 1500 રૂપિયા સુધી બોલી પૂગી. ત્યાં પાછળથી અવાજ આવ્યો કે 1 લાખ રૂપિયા. એટલે આખું ગામ વિચારમાં પડ્યું કે ગરોડીના લાખ રૂપિયા કોણ દે છે? જ્યાં બધાએ પાછળ ફરીને જોયું ને તો ગામના પીએસઆઈ હતા. એટલે લાખ રૂપિયા દઈને સાહેબ જ્યાં ગરોડી લઈને જતા હતા, એટલે કોઈએ પૂછ્યું કે સાહેબ, આ ગરોડીના લાખ રૂપિયા હું કામ આપ્યા? તો કે ભાઈ, આખું ગામ મારાથી બીવે. હું એક સીટી મારું ને ત્યાં ગમે એવી ગાડી જાતી હોય રોકાઈ જાય. આખું ગામ મારાથી બીવે, પણ ઘેરે જાવ ને ત્યાં ગરોડીથી એકથી જ બીવે, બાકી મારાથી નથી બીતા. લાખ રૂપિયા દેવા પોહાય જો ઘરમાં શાંત. તમારે 3000માં લેવી છે એમ સેકન્ડમાં હશે તો ધ્યાનમાં રાખશું. લક્ષ્મીજીને બોલાવીને કહ્યું કે હવે તમે જ ભગવાનને શાંત કરો. લક્ષ્મીજી કહે, પ્રભુ, આજ મારાથી પણ શાંત નહીં થાય. છેલ્લે પછી કહ્યું કે હવે જેના માટે થઈ અને ભગવાને આવું શરીર ધારણ કર્યું છે ને એ પ્રહલાદજીને જ કહીએ કે એ જ ભગવાનને શાંત કરે. પ્રહલાદજીને આગળ કર્યા. પ્રહલાદજીએ સ્તુતિ કરી, પ્રભુ, હું તો રાક્ષસ કુળમાં જન્મો છું, મને તમારી સ્તુતિ કરતા શું આવડે? પણ પ્રભુ, આપ શાંત થાવ. તમારા દર્શન થયા ને એ વાતનો હરખ છે, પણ હારે હારે એક વાતનું દુઃખ પણ છે.
ભગવાન કહે, પ્રહલાદ, મારા દર્શન થઈ જાય પછી શેનું દુઃખ હોય? પ્રહલાદજી કહે, પ્રભુ, તમે દર્શન આપ્યા ને એ વાતનો હરખ છે, પણ દુઃખ એ વાતનું છે કે મારા જેવા સામાન્ય માણસ માટે થઈને મારા પ્રભુએ જન્મ લેવાની પણ રાહ ન જોઈ. ભગવાનને સ્તંભ ફાડીને, થાંભલો પાડીને ફાડીને પ્રગટ થવું પડ્યું. મારા પ્રભુને આટલું બધું કષ્ટ પડ્યું ને એ વાતનું દુઃખ છે. અને હવે કહ્યું, પ્રહલાદ, વરદાન માંગ. પ્રહલાદજી કહે, પ્રભુ, બીજું કંઈ માંગવું નથી, પણ જો વરદાન આપવું હોય ને તો મને એટલું વરદાન આપો કે મારા પિતા હિરણ્યકશિપુએ તમારો બહુ અપરાધ કર્યો છે. જો વરદાન આપવું હોય તો મને એવું વરદાન આપો કે મારા પિતા હિરણ્યકશિપુને તમે મુક્ત કરી દ્યો. ભગવાન હસતા હસતા કહે, પ્રહલાદ, તું તારા એક પિતાની વાત કરે જ, પણ સાંભળ, તારા જેવો દીકરો જેના ઘરમાં થાય ને એની એક પેઢી નહીં પણ ત્રિસપ્તભિ પિતા પૂતઃ. ભગવાન કહે, તારા જેવો દીકરો જેના કુળમાં થાય એની એક પેઢી નહીં, ત્રીનો અર્થ થાય ત્રણ અને સપ્તનો અર્થ થાય સાત. સાત તેરી, હાથ તેરી કેટલા થાય? તમે મારી જેમ બપોર સુધી નથી ભણ્યા ને? સાત તેરી 21. ભગવાન કહે, પ્રહલાદ, તારા જેવો દીકરો જેના કુળમાં થાય એની એક નહીં, એની તો 21 પેઢી તરી જાય. તારા પિતાનો તો ક્યારનો મોક્ષ થઈ ગયો. પ્રહલાદજીનું ચરિત્ર સંભળાવ્યું. સુખદેવજી કહે કે રાજા, ભગવાન હૃદયથી જો કોઈ બોલાવે તો ભગવાન બધાને બચાવવા માટે આવે.